સુરતના પાલનપુર જકાતનાકા ખાતે આવેલા વિદ્યાકુંજ શાળા દ્વારા મોરબીમાં બનેલી દુઃખદ દુર્ઘટનામાં મૃત્યુ પામેલાઓને અનોખી શ્રદ્ધાંજલિ આપવામાં આવી છે. તેમણે કાગળ પર રામ નામના મંત્ર લખી કાગળ શ્રદ્ધાંજલિ કુંભમાં અર્પણ કર્યો હતો અને અઢી કલાકની શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. રવિવારે મોરબીમાં ઝૂલતા પુલ દુર્ઘટના થઈ હતી, જેમાં મોટી સંખ્યામાં લોકોના મોત થયા છે. ત્યાં મૃતકોને નિઃશબ્દ શ્રદ્ધાંજલિ અર્પણ કરાય છે. સુરતમાં આવેલી વિદ્યાકુંજ શાળા દ્વારા પણ મોરબીમાં બનેલી ગોઝારી દુર્ઘટનામાં મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પી હતી. એકસો પચાસ મિનિટ એટલે કે અઢી કલાકનું મૌન પાડીને શાળા દ્વારા અનોખી રીતે નિઃશબ્દ શ્રદ્ધાંજલિ અપાઈ હતી. એક કાગળમાં રામનામ મંત્ર લખાયો હતો. આ કાગળને શ્રદ્ધાંજલિ કુંભમાં અર્પણ કરાયો હતો. શ્રદ્ધાંજલિ કુંભને મચ્છુ નદી ખાતે લઈ ત્યાં અર્પણ કરાશે.
ગઈકાલે મોરબી શહેરમાં મચ્છુ નદી પર જે ઝૂલતો બ્રિજ હતો એ તૂટી ગયો અને એમાં દોઢસો જેટલા લોકો મૃત્યુ પામ્યા છે. તેને સખત આઘાત અનુભવીએ છીએ અને એ મૃતકોને શ્રદ્ધાંજલિ આપવા માટે, એમના પરિવારજનોને સાંત્વના આપવા માટે અને જે અત્યારે હોસ્પિટલમાં છે તે જલ્દી સ્વસ્થ થાય એ માટે અમે એકસો એકાવન મિનિટની મૌન પ્રાર્થનાનું આયોજન કર્યું છે. આ સમયે અહીંયા જે કોઈ આવશે એ પોતે બેસીને મંત્ર જાપ લખશે અને મંત્ર શબ્દ કુંભ અમે જે મૂક્યો છે એમાં અર્પણ કરશે. આ કુંભ અમે મચ્છુ નદીમાં પધરાવીશું, જે ગોદમાં આ મૃતકોને એને સમાવ્યા છે, એમને શાંતિ મળે એ માટે અમે આ મંત્ર જાપ છે એ મચ્છુ નદીને અર્પણ કરીશું.
સુરતના પાલનપુર જકાતનાકા ખાતે આવેલી વિદ્યાકુંજ શાળામાં યોજાયેલા મોરબીના મૃતકોને શ્રદ્ધાંજલિ આપવા મોટી સંખ્યામાં લોકો જોડાવા પામ્યા છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.